નમસ્કાર મિત્રો. મિત્રો, જૂનાગઢમાં આમ આદમી પાર્ટી બેધારી તલવાર, કોંગ્રેસ ચૂકી તો ગઈ સમજો, ખતમ થઈ સમજો. ભારતીય જનતા પાર્ટીમાં પણ ખોફ કેમ, વિસ્તારથી જાણીએ. જૂનાગઢ અને તેમાં આવતી વિધાનસભા. પહેલા તો તમે સમજી લો કે આ જૂનાગઢમાં કોંગ્રેસ મજબૂત હતી, પરંતુ અત્યારે નથી. આ જૂનાગઢમાં આમ આદમી પાર્ટીના આવવાથી કોંગ્રેસને મોટું નુકસાન થયું છે, કારણ કે બે હજાર સત્તરમાં પાંચમાંથી જેની પાસે ચાર બેઠક હતી એ પાર્ટી પાસે બે હજાર બાવીસમાં ફક્ત એક બેઠક આવી અને આજની તારીખે એક પણ બેઠક નથી જૂનાગઢમાં. આ જૂનાગઢમાં આમ આદમી પાર્ટી પાસે ગોપાલ ઈટાલિયા જીતીને આવ્યા, વિસાવદરથી ધારાસભ્ય બન્યા. થોડી આપણે વિસ્તારથી ચર્ચા કરીએ જેનાથી તમામ દર્શકોને ખબર પડે કે ભાઈ શું ચાલી રહ્યું છે, ભૂતકાળમાં શું હતું, અત્યારના શું છે. વિસાવદર છે, માણાવદર છે, કેશોદ છે, માંગરોળ છે, જૂનાગઢ છે. આ પાંચ વિધાનસભા બેઠક છે જે જૂનાગઢમાં આવતી હોય છે. તેમાં આપણે વિસાવદરથી જ શરૂઆત કરીએ, કારણ કે વિસાવદર ખૂબ ચર્ચામાં રહી છે અને આ વિસાવદરથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા જીતીને આવ્યા છે. આ વિસાવદર આમ તો ગુજરાત પરિવર્તન પાર્ટીથી બે હજાર બારમાં કેશુબાપા જીતીને આવ્યા. કેશુબાપાની આ વિસાવદર બેઠક કહેવાતી, કારણ કે તેઓ ત્યાંથી લડતા અને જીતતા. કેશુબાપાની ગેરહાજરીમાં તેમના દીકરા લડ્યા, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાંથી લડ્યા. બે હજાર ચૌદમાં હારી ગયા, હર્ષદ રીબડિયા જીત્યા. આ હર્ષદ રીબડિયા પોતે સત્તરમાં કોંગ્રેસમાંથી જીતે છે, પરંતુ બાવીસ આવતા આવતા વંડી ટપે છે, ભાજપમાંથી લડે છે અને હારી જાય છે. અહીં ભારતીય જનતા પાર્ટીનું જોર નથી જોવા મળતું, ઉમેદવાર કોઈ પણ હોય. વાત એ છે કે ભૂપત ભાયાણી આમ આદમી પાર્ટી જીતીને આવે છે અને ત્યાં ભૂપત ભાયાણી પણ વંડી ટપે છે, તેને ટિકિટ નથી મળતી, કિરીટ પટેલને ટિકિટ મળે છે. ગોપાલ ઈટાલિયા આમ આદમી પાર્ટીના ઉમેદવાર હોય છે અને ખૂબ મોટી લીડ સાથે જીતે છે. કોંગ્રેસના જે બે હજાર બાવીસમાં મત હતા સોળ હજાર આજુબાજુ, તે પણ ઘટીને પાંચ હજાર આજુબાજુ આવી જાય છે. એટલે કે કોંગ્રેસ ત્યાં ખતમ થવા પર છે વિસાવદરમાં, અને આમ આદમી પાર્ટી ખૂબ મજબૂત થઈ છે. કોંગ્રેસના તમામ મત આમ આદમી પાર્ટી તરફ ચાલ્યા ગયા છે એવું માની શકીએ. ભાજપનો જે ગ્રાફ છે એ આજુબાજુ રહ્યો છે, જીતી નથી શકતી પણ. એટલે કે એ વિસાવદરની વાત થઈ. આપણે વાત કરીએ હવે માણાવદરની. આ માણાવદર વિધાનસભામાં ઘણું બદલાઈ ગયું છે. આ માણાવદર વિધાનસભાથી જે દિગ્ગજ નેતા જવાહરભાઈ ચાવડા આવતા હતા તે આજે હારી ચૂક્યા છે અને કદાચ હવે કોઈને જીતાડવાની કિંગ મેકરની ભૂમિકામાં છે. પોતે સત્તરમાં કોંગ્રેસમાંથી જીતીને આવ્યા, એ પહેલા પણ વર્ષો સુધી જીત્યા અને પછી પોતે ભાજપમાં આવ્યા, વંડી ટપી અને ભાજપમાં આવ્યા બાદ પેટા ચૂંટણી જીત્યા, પણ બે હજાર બાવીસમાં હારી ગયા અરવિંદ લાડાણી સામે. તમે જુઓ કે બે હજાર બાવીસની જે ચૂંટણી હતી માણાવદરની, એમાં તમે કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી, તેમાં તમે જવાહરભાઈ ચાવડાના અને આમ આદમી પાર્ટીના કરશનદાસ બાપુના બંનેના મત ભેગા કરો ને તો ભાજપથી વધી જાય છે, કોંગ્રેસથી વધી જાય છે, માફ કરશો. જવાહરભાઈ ચાવડા અને કરશનદાસ બાપુના મત અરવિંદભાઈ લાડાણીથી વધી જાય છે. આમ તો જવાહરભાઈ ચાવડા થોડા હજાર મતથી જ હાર્યા, પરંતુ આમ આદમી પાર્ટીના હોવાથી એને મોટું નુકસાન થયું અને તેઓ હારી ગયા. વાત એ છે કે આજ અરવિંદભાઈ લાડાણી પછી ભાજપમાં આવ્યા, પેટા ચૂંટણી લડ્યા, ત્યારે આમ આદમી પાર્ટીએ કોઈ ઉમેદવાર નહોતો ઊભો રાખ્યો, આમ છતાં પણ તેઓ જીતવામાં સફળ રહ્યા. બીજી વાત કરીએ એટલે કે જવાહરભાઈ ચાવડા ત્યાં પોતે હારી ચૂક્યા છે, હવે આવનાર દિવસોમાં શું કરશે તેના પર પણ નજર રહેશે. અને બીજી વાત એ પણ છે કે આ માણાવદરમાં આમ આદમી પાર્ટી ખૂબ મજબૂત થઈ રહી છે, તેમાં જવાહરભાઈ ચાવડાના સમર્થકો જોડાઈ રહ્યા છે. વિસાવદરમાં પણ જવાહરભાઈ ચાવડાએ મદદ કરી અને એટલા માટે જ ગોપાલ ઈટાલિયા બોલ્યા હતા જવાહર ચાવડા જિંદાબાદ. આગળ વધીએ, કેશોદ બેઠકની વાત કરીએ. કેશોદ બેઠકમાં શું થયું તમે જુઓ કે આમ આદમી પાર્ટીએ ભાજપને નુકસાન કર્યું બે હજાર બાવીસમાં માણાવદરમાં, તે જ રીતે કેશોદમાં કોંગ્રેસને નુકસાન કર્યું. કોંગ્રેસના હીરાભાઈ જોટવા જીતતા જીતતા રહી ગયા, કારણ કે વીસ હજારથી વધુ મત આમ આદમી પાર્ટી માણાવદરમાં પણ લાવવામાં સફળ રહી, એ રીતે કેશોદમાં પણ બે હજાર બાવીસમાં લાવવામાં સફળ રહી. દેવાભાઈ માલમ ફરી જીતી ગયા, હીરાભાઈ જોટવા અમુક હજાર મતથી હારી ગયા. પરંતુ આ કેશોદમાં પ્રવીણ રામ કરીને ચહેરો હવે પોતે સક્રિય થયો છે અને આવનાર દિવસોમાં ત્યાંથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર હશે તેવું અત્યારથી દેખાઈ રહ્યું છે. હીરાભાઈ જોટવા પોતે કરપ્શનના કેસમાં ગયા, બહાર પણ આવી ચૂક્યા છે, પરંતુ એમનો દબદબો આજની તારીખે પણ મજબૂત છે. એ લોકસભા ચૂંટણી પણ લડ્યા હતા અને મજબૂતાઈથી લડ્યા હતા. ખેર આગળ વધીએ આપણે કેશોદ પછી આપણે વાત કરી લઈએ જુનાગઢ વિધાનસભાની. આ જુનાગઢ વિધાનસભામાં સંજયભાઈ કોરડિયાનો દબદબો જોવા મળ્યો છે, કારણ કે આપ અને કોંગ્રેસ આ બંનેના મત તમે બાવીસમાં ભેગા કરો છતાં પણ તેમના સુધી નથી પહોંચતા, એટલે કે સંજય કોરડિયા મજબૂતાઈથી આગળ વધ્યા છે. આ જુનાગઢમાં ભીખાભાઈ જોશી જીતીને આવ્યા હતા બે હજાર સત્તરમાં. તેમના દીકરા આજની તારીખે કોંગ્રેસમાં મહેનત કરી રહ્યા છે, પરંતુ આ ભીખાભાઈ બે હજાર બાવીસમાં હારી ગયા. આપણે વાત કરી લઈએ માંગરોળ વિધાનસભાની, તો માંગરોળ વિધાનસભામાં આમ આદમી પાર્ટી ત્રીસ હજારથી પણ વધુ મત લઈને આવી હતી અને બીજી તરફ ભગવાનજીભાઈ કરગટિયા જે સત્તરમાં હારી ગયા હતા એ જીતી ગયા બાવીસમાં, કારણ કે બંનેના ટોટલ મત કરો તો તેનાથી વધી જાય છે. એટલે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના મત ભેગા કરો તો માંગરોળમાં પણ ભાજપથી વધી જાય છે, એટલે ભાજપને ત્યાં પણ ફાયદો થયો. એટલે કે આ બે ધારી તલવાર છે, કોઈ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના વિરોધી લોકો છે તેને ફાયદો કરાવે છે તો કોઈ જગ્યાએ નુકસાન કરાવે છે. એટલે કે કોઈ જગ્યાએ ભારતીય જનતા પાર્ટી હારી જાય છે, આમ આદમી પાર્ટી જીતે છે, જેમ કે તમે વિસાવદર લઈ લો, અને કોઈ જગ્યાએ તેના આવવાથી કોંગ્રેસને એટલે કે વિપક્ષને નુકસાન થઈ રહ્યું છે, વિપક્ષ ખતમ થઈ રહી છે. ખેર આવનાર દિવસોમાં જોઈએ, આવનાર દિવસોમાં વિસાવદરમાં, કેશોદમાં, માણાવદરમાં આ ત્રણ વિધાનસભા બેઠક છે જૂનાગઢની, ત્યાં મોટી અસર થવાની છે. ત્યાં આમ આદમી પાર્ટીએ ખૂબ પગ પેસારો કરી દીધો છે. તેની જગ્યાએ તમે જોશો તો જૂનાગઢ અને માંગરોળ છે, ત્યાં આવનાર દિવસોમાં જોવાનું રહ્યું કે શું થાય છે. તો આ જૂનાગઢની વાત હતી. જૂનાગઢમાં કોંગ્રેસે ફરી મજબૂત થવું પડશે, કારણ કે તેની વોટ બેંક ધીરે ધીરે આપ તરફ જઈ રહી છે. વિરોધી મતો વહેંચાઈ રહ્યા છે, ભાજપને ફાયદો પણ થઈ રહ્યો છે, જ્યારે મોટા નેતા પણ ત્યાંથી સામે આવી રહ્યા છે. જોઈએ આવનાર દિવસોમાં શું થાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.